હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 7 અપૂર્ણાંક સંખ્યાઓ, તેમાં પ્રયત્ન કરો પેજ નંબર 124, 125 અને 126નો જોઈશું, બરાબર? એમાં પહેલાં જ પ્રયત્ન કરો પેજ નંબર 124 ઉપર આપ્યો છે દાખલા નંબર 1 કે મારી માતાએ સફરજનના 4 સરખા ભાગ કરી આપ્યા, એમાંથી મને 2 ભાગ મળ્યા અને મારા ભાઈને 1 ભાગ આપ્યો, તો અમારી માતાએ અમને બંનેને કુલ કેટલા ભાગ આપ્યા? તો પહેલાં આપણે જોઈએ કે મને મળેલા સફરજનનો ભાગ, બરાબર, તો કેટલો છે? 2/4, કારણ કે મને 2 ભાગ મળે ને, અહીંયા લખેલું છે મને કેટલા મળ્યા? 2 ભાગ મળે. કેટલામાંથી? 4માંથી, એટલે મને મળેલો ભાગ કેટલો? 2/4 થશે, બરાબર. મારા ભાઈને મળેલો સફરજનનો ભાગ કયો? તો 1 ભાગ આપ્યો છે, કેટલો? 1, એટલે છેદમાં 4 અને ઉપર 1 આવશે, બરાબર. 1/4, નીચે હોય ને હંમેશા કુલ ભાગ આવે અને અંશમાં જે આપણે માગ્યો હોય તે. હવે કહે છે અમારી માતાએ અમને બંનેને કુલ કેટલા ભાગ આપ્યા? તો અમને બંનેને મળેલો કુલ ભાગ કેટલો થાય? તો એ બંનેનો શું થશે? સરવાળો થશે, 2/4 વત્તા 1/4. હવે જ્યારે પણ છેદ સરખો હોય એટલે કે કશું ખૂટતું નથી, જે હોય અંશમાં એ જ લખી દેવાનું, બરાબર. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ છેદ સરખો હોય તો 4 4 હોય તો છેદ પણ 4 જ લખીશું અને અંશમાં જે હોય તે જ લખવાનું છે. 2 વત્તા 2 વત્તા 1, 2ને કેટલા થશે? 3, એટલે 3/4 જવાબ થશે. તો એવું કહેવાય છે કે માતાએ બંનેને કેટલો ભાગ આપ્યો? 3/4. દાખલા નંબર 2 આપેલું છે કે માતાએ નીલુ અને એના ભાઈને કાંકરા વીણવા માટે કહ્યું. નીલુએ 1/4 કોકરા શોધ્યા અને એના ભાઈએ પણ 1/4 કોકરા શોધ્યા, તો તેમને કુલ કેટલા કોકરા શોધ્યા? તો એ જોઈએ આપણે કે નીલુએ ઘઉંમાંથી શોધેલ કોકરા કેટલા? તો 1/4, બરાબર. નીલુના ભાઈએ ઘઉંમાંથી શોધેલા કોકરા કેટલા? 1/4. હવે બંને શોધેલા કુલ કોકરા કેટલા હતા? તો પહેલાં નીલુના હતા 1/4 વત્તા નીલુના ભાઈએ પણ 1/4. ફરીથી જો બંનેનો છેદ કેટલો આવે છે? 4, તો આપણે છેદ લસા કહેવાય, અને શું કહેવાય? લસા લીધો કહેવાય, લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર. તો લસા આપણે લઈએ તો 4 4 તો 4 જ આવે. હવે અંશમાં શું હોય? જો લસા 4 આવે તો અંશમાં જે હોય એ જ લખી દેવું પડશે, કારણ કે બંનેનો છેદ અને લસા સરખો જ છે. તો આપણે 1 વત્તા 1 લખીશું ઉપર, બરાબર. અંશ જે છે એનો એ 1 વત્તા 1 એટલે કેટલા થશે? 2 અને છેદમાં 4, બરાબર. એટલે બંને મળીને કુલ કેટલા કોકરા વીણ્યા? તો 2/4 ભાગના.
આગળ જોઈએ, દાખલા નંબર 3 છે, એમાં ને એમાં જ છે, બરાબર? પ્રયત્ન કરો પેજ નંબર 124માં કે સોહનને એક નોટબુકને કવર ચડાવી છે. તેને 1/4 જેટલા કવર સોમવારે ચડાવ્યા, બીજા 1/4 જેટલા કવર મંગળવારે ચડાવ્યા અને બાકીના બુધવારે ચડાવ્યા. તો તેને કુલ કેટલા કવર બુધવારે ચડાવ્યા હશે? તો જોઈએ આમાં, તો સોમવારે ચડાવેલા કવર કેટલા હતા? તો 1/1/4. મંગળવારે ચડાવેલા કવર કેટલા હતા? તો એ પણ 1/4. હવે પહેલાં તો સોમવાર અને મંગળવારે કુલ કેટલા ચડાવ્યા? તો પહેલાં આપણે એ શોધવું પડે. તો એ બંનેનો આપણે સરવાળો કરીશું. હમણાં જ આપણે આ સરવાળો કર્યો, તો આનો છેદ 4, આનો પણ છેદ 4, તો બંનેના છેદ 4 હોય તો લસા લેવો પડે. આપણે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવા માટે શું કરીશું? આપણે લસા લઈશું. તો લસા માટે અહીંયા બંનેના છેદનો 4 જ લસા આવશે, બરાબર? અને અંશમાં છેદ અને લસા સરખો હોય તો અંશ આપણે જે હોય તેનો તે જ લખવાનો રહેશે, એટલે 1 વત્તા 1 જ થશે, બરાબર? 1 વત્તા 1 કેટલા થાય? તો 1 વત્તા 1 2 થશે. પહેલાં તો આપણે જે છે 1 વત્તા 1 2 લખીશું અને છેદ 4 લખીશું. હવે જોઈએ આપણે શું થશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 4 એટલે 2 ગુણ્યા 2 થશે. અહીંયા અંશમાં તો 2 ખરા જ, પણ 4 એટલે શું થશે? 2 ગુણ્યા 2, અને 2 2 દૂર થશે, એટલે ઉપર 1 વધશે અને નીચે 2 વધશે. હવે બુધવારે ચડાવેલા કવર કેટલા? તો આપણે જોઈએ તો કુલ કવર તો આખો એક જ ભાગ હોય, બધું કામ પૂરું થઈ જાય તો એ આખું એક જ ભાગ કહેવાય, એટલે આપણે 1 લખીશું. એમાંથી સોમવાર અને મંગળવાર સુધીમાં કામ કેટલું પૂરું થઈ ગયું? તો 1/2 ભાગનું, એટલે આપણે એને બાદ બાકી કરી દઈએ, 1/2. તો અહીંયા ખબર પડી તમને કે આખા કામનો ભાગ 1 આવે અને 1/2 સોમવાર અને મંગળવારનું કરેલું કામ, એનો બાદબાકી કરી દઈએ તો આપણને બુધવારે જે બાકી કામ કર્યું એમને એ જવાબ મળી જશે. હવે આમાં આપણને આપણે લસા લેવો પડે. લસા આપણે જે છેદમાં હોય એ લઈએ. આમાં 2 છે તો 2નો લસા આપણે લઈ લઈએ, પરંતુ આના છેદમાં તો કશું જ નથી. તો જો આમાં લસા જે હોય ને એ પૂર્ણાંક છેદમાં કશું જ ના હોય, તો આપણે એને પૂર્ણાંક જે પણ હોય એને લસા વડે ગુણવાનો રહેશે, બરાબર? એટલે કે 1 અને 2નો ગુણાકાર થાય તો 2 એકા 2 ઓછા 1 થશે, બરાબર? હવે 2માંથી 1 જાય તો કેટલા વધશે? 1, અને છેદમાં 2 વધશે. આ રીતે આપણો આ જવાબ રહેશે. આગળ જોઈએ, પ્રયત્ન કરો પેજ નંબર 125 પર કે આકૃતિની મદદથી ઉમેરો, બરાબર? 1 1/8 વત્તા 1/8. તો મેં આ એક આકૃતિ બનાવી છે, 1 અને 8 ભાગ કરેલા છે, બરાબર? એવી ને એવી બીજી પણ આકૃતિ બનાવી છે. હવે આ બંનેને ભેગા કરી દઈએ તો શું થશે? તો ભાગ તો 8 જ રહેશે અને આ એક ભરેલો અને આ બીજો ભરેલો, ટોટલ કેટલા ભરાઈ જશે? 2. જુઓ તમે આ રીતે ખબર પડી તમને?
1 છેદમાં 8 એટલે 8માંથી એક ભાગ ભરેલો, બીજો પણ 1 છેદમાં 8, 8માંથી એક ભાગ ભરેલો અને બંનેનો સરવાળો એટલે બંને ભેગા કરીએ તો ભાગ તો 8 જ રહે, પરંતુ કેટલા ભાગ ભરાઈ જશે? 2 છેદમાં 8 એટલે 1/4, 4 દુ 8 થાય ને એટલા માટે. તો અહીંયા આપણે આ રીતે બતાવી શકીએ કે 1 છેદમાં 8 વત્તા 1 છેદમાં 8 બરાબર 2 છેદમાં 8 થશે. આગળ જોઈએ આપણે 2 છેદમાં 5 વત્તા 3 છેદમાં 5. હવે આને પણ જોઈએ તો મેં આ રીતે એક આકૃતિ લીધી છે કે 2 છેદમાં 5 એટલે કુલ ભાગ 5 અને એમાં 2 ભરેલા વત્તા 3 છેદમાં 5, તો એમાં પણ આના જેવી જ સેમ આકૃતિ લીધી છે, આપણે જોઈ શકો છો તમે, બરાબર? 3 ભાગ ભરેલા અને 5, બરાબર? તો આ બંને ભેગા કરીએ તો ભાગ તો 5 જ રહેશે, પણ કુલ કેટલા ભરાશે? તો આ 2 ને આ 3 એટલે કુલ 5 ભાગ ભરાઈ જાય, એટલે કે પાંચે પાંચ ભાગ ભરેલા રહેશે. 5 છેદમાં 5 એટલે કે એક ભાગ આખો એને એ બધા ભરેલા જ છે. તો આ રીતે આનો જવાબ મળે કે 2 છેદમાં 5 વત્તા 3 છેદમાં 5 બરાબર 5 છેદમાં 5 અને 5 5 ઉડી જાય તો જવાબ 1 જ મળે. તો અહીંયા આપણે એક બીજી રકમ છે આ રીતે, અને આને ત્રણને આપણે આકૃતિની મદદથી જોઈએ તો આ રીતે 1 છેદમાં 6 એટલે 6 ભાગમાંથી એક ભરાયેલો વત્તા બીજું પણ એ જ રીતે 6 ભાગમાંથી એક ભરાયેલો અને ત્રીજું પણ એ રીતે. હવે આ ત્રણેયને ભેગા કરીએ આપણે તો ભાગ તો 6 જ રહેશે કુલ એકના, બરાબર? પણ ત્રણેયમાંથી 1 1 1 એટલે ટોટલ કેટલા ભાગ ભરાયેલા? 3 છેદમાં 6. અને એને સરવાળા સ્વરૂપમાં આ રીતે બતાવી શકીએ છીએ આપણે 1 છેદમાં 6 વત્તા 1 છેદમાં 6 વત્તા 1 છેદમાં 6, તો કુલ લસા તો 6 જ રહેશે, પણ અંશનો સરવાળો થઈ જાય 1 વત્તા 1 વત્તા 1 એટલે ટોટલ 3 છેદમાં 6, 3ના ગણે એમ 6 આવી જાય, 3 દુ 6 એટલે ઉપર કશું ના વધે એટલે 1 છેદમાં 2 આવશે જવાબ, બરાબર? આગળ જોઈએ આકૃતિની મદદથી ઉમેરો. તો આપણે આ રીતે એક આકૃતિ બનાવી છે. જો કુલ 12 ભાગ છે, ઉપર 4 અને નીચે 3, ઊભા 3 એમ, એટલે 4 તાલી 12 અને એમાંથી એક ભાગ ભરેલો, બીજો પણ એવો જ છે, જો એક ભાગ ભરેલો. હવે આ બંનેને ભેગા કરી દઈએ તો આપણે ભાગ તો 12 જ રહેશે, બરાબર? પરંતુ અહીં જો તમે આમનો એક અને આનો એક એટલે ટોટલ કેટલા થઈ જશે? 2 ભાગ ભરેલા, બરાબર? એટલે આ બંનેનો સરવાળાનો જવાબ 2 છેદમાં 12 થાય અને 2 છેદમાં 12 એટલે 2 છક 12 એટલે 1 છેદમાં 6 વધશે આ રીતે, બરાબર? આ રીતે આપણે સરવાળા સ્વરૂપમાં બતાવી શકીએ છીએ. અહીં 12નો લસા થાય અને અંશનો સરવાળો થાય 1 વત્તા 1 અને 2 છેદમાં 12, 2 છક 12 એટલે 1 છેદમાં 6 વધશે.
આગળ જોઈએ આપણે પ્રયત્ન કરો પેજ નંબર 126 ઉપર જોઈશું. હવે દાખલા નંબર 1, એમાં પહેલાં જ છે આ રીતનું અને કહે છે તફાવત શોધો. તફાવત એટલે આપણે બંનેની બાદબાકી કરવાની છે. બાદબાકી કરીએ આપણે તો 7 છેદમાં 8 ઓછા 3 છેદમાં 8. અહીંયા આપણે બંનેના છેદનો લસા લેવો પડે. લસામાં અહીંયા બંનેના છેદ 8 છે એટલે લસા પણ આપણે 8 જ લઈશું, બરાબર. જો છેદ અને લસા સરખા હોય તો અંશ જેમ છે એમ જ લખીશું આપણે. પહેલાં 7 અને પછી ઓછા 3, બરાબર. હવે શું થશે? જો ઉપર 7માંથી 3 જાય તો કેટલા વધે? 4 અને નીચે 8, બરાબર. 4ના ઘડિયામાં 8 આવી જાય તો ક્યારે? 4 દુ 8 એટલે 4 4 ઉડી જાય, એટલે ઉપર 1 વધશે અને નીચે વધશે 2, બરાબર. આગળ જોઈએ આપણે, એમાં દાખલા નંબર 2 છે કે માતાએ ગોળાકાર રોટલી બનાવી, એક ગોળ ગોળ રોટલી બનાવી અને તેને તેના 5 ભાગમાં વિભાજન કર્યું. સીમાએ તેમાંથી એક ભાગ ખાધો. જો હું બીજો એક ભાગ ખાઈ જાઉં તો રોટલીના બીજા કેટલા ભાગ બાકી રહેશે? બરાબર. તો સીમાએ ખાધેલ રોટલીનો ભાગ પહેલાં તો કેટલો છે? તો એના કુલ ભાગ કેટલા હતા? તો 5 ભાગ હતા. એમાં સીમાએ કેટલા ખાધા? એક ભાગ. એક ભાગ ખાધો અને કુલ ભાગ 5 હતા, એટલે કે 1 છેદમાં 5 ભાગ થાય છે, બરાબર. મેં ખાધેલ રોટલીનો ભાગ કેટલો? તો મેં કેટલા ખાધા? તમે જોઈ, તમે આમાં લખેલું છે કે જો હું બીજો એક ભાગ ખાઈ જાઉં એટલે મેં પણ કેટલો ખાધો? એક જ ખાધો. કેટલામાંથી? 5માંથી, બરાબર. તો હવે સીમા અને મેં અમે બંને મળીને કુલ કેટલા ખાધા હતા? આ બંનેનો શું થશે? સરવાળો. છેદ બંનેનો 5 5 છે એટલે લસા પણ 5 જ આવશે, બરાબર. અને લસા અને છેદ સરખો હોય તો અંશ આપણે એમને એમ જ સરવાળો કરી દેવાનો છે. 1 વત્તા 1, 1 વત્તા 1 કેટલા થાય? 2, એટલે 2 છેદમાં 5 રહેશે, બરાબર. આટલો ભાગ ખવાઈ ગયો છે. હવે કેટલો ભાગ બાકી રહેશે એવું પૂછે છે. પહેલાં તો રોટલી આખી હતી, આખી એટલે એક જ હતી, એટલે આપણે 1 લખીએ છીએ, બરાબર. એમાં 2 ભાગ્યા 5 તો ખવાઈ ગઈ, એટલે આપણે એમાંથી શું કરવું પડે? વપરાઈ ગઈ એટલે બાદ બાકી કરવી પડે, એટલે ઓછા 2 ભાગ્યા 5 થશે. હવે આમાં એક પૂર્ણાંક છે ને અપૂર્ણાંક છે. પૂર્ણાંક અને અપૂર્ણાંક હોય તો જે અપૂર્ણાંકનો છેદ હોય એ જ આપણો લસા થશે, એટલે લસા 5 થશે. તો એને પૂર્ણાંક જોડે આપણે ગુણવા જ પડે, બરાબર. કેટલા છે પૂર્ણાંક? 1 અને 5, તો 5 એકા 5 ઓછા 2 થશે, બરાબર. અહીં આપણે જોઈએ તો બાદબાકીનો જવાબ કેટલો મળશે આપણને? 5માંથી 2 જાય તો 3 અને 5, એટલે આટલા ભાગની રોટલી બાકી રહે છે. ત્રીજો દાખલો જોઈએ કે મારી મોટી બહેને એક તરબૂચના એક સરખા 16 ભાગ કર્યા. હું તેમાંથી 7 ભાગ ખાઈ ગયો અને મારા મિત્રે 4 ભાગ ખાધા, તો અમે બંને સાથે મળીને કેટલું તરબૂચ ખાધું? મેં મારા મિત્ર કરતાં કેટલું વધારે તરબૂચ ખાધું? તરબૂચનો કેટલો ભાગ બાકી રહ્યો? તો આ બધા પ્રશ્નો માટે આપણે ધીમે ધીમે જોઈએ તો પહેલાં તો મેં ખાધેલ તરબૂચનો ભાગ કેટલો? તો બરાબર કેટલો ખાધો? તો મેં અહીંયા જો તમે 4 ભાગ ખાધા અને એક હું 7 ભાગ ખાઈ ગયો અને મારા મિત્ર 4, એટલે આપણે પહેલાં તો 7 ભાગ ખાધા. કેટલામાંથી? તો 16માંથી, બરાબર. મારા મિત્રોએ ખાધેલ તરબૂચનો ભાગ કેટલો? હવે લખેલું છે જો, બરાબર ને? એટલે અંશમાં 4 આવશે, છેદમાં 16 આવશે. હવે બંને મળીને કુલ કેટલો ભાગ ખાધો? તો પહેલાં મેં 7 ભાગ્યા 16 ખાધો, બરાબર? મિત્રએ 4 ભાગ્યા 16 ખાધો. હવે આ બંનેનો સરવાળો એટલે લસા લેવો પડે. લસા એટલે બંનેના છેદ સરખા જ છે. જુઓ, 16 16 એટલે લસા પણ 16 જ આવશે. હવે લસા અને છેદ સરખા હોય તો અંશમાં શું થાય? જે હોય એનું એ જ લખી દેવાનું. અહીં 7 વત્તા 4, શું લખીશું? 7 વત્તા 4. 7ને 4 કેટલા થાય? 11. એટલે અંશમાં 11 અને છેદમાં આવશે 16. હવે શું કહે છે કે કેટલું બાકી રહ્યું? તો આપણને ખબર છે કે પહેલાં તરબૂચ આખું, બરાબર, મેં ખાધેલો ભાગ કેટલો હતો? તો 7 છેદમાં 16. મેં મારા મિત્ર કરતાં વધારે ખાધેલો તરબૂચનો ભાગ, તો 7 છેદમાં 16, બરાબર? અને મિત્રએ કેટલો ખાધો હતો? તો 4 છેદમાં 16. કેટલો? 4 છેદમાં 16 એ મિત્રએ ખાધો હતો. હવે બાદબાકીમાં આ જેમ કર્યું એમ જ લસા 16 છે, બરાબર? કેટલો લસા થશે? 16 લસા, કારણ કે બંનેનો છેદ 16 છે એટલે, અને અંશમાં જે હોય એમ જ લખવાનું છે, એટલે 7 ઓછા 4 થશે, બરાબર? 7માંથી 4 બાદ કરીશું એટલે 3 અને છેદમાં 16. એટલે મેં મારા મિત્ર કરતાં 3 છેદમાં 16 ભાગનું તરબૂચ વધારે ખાધું, આવું કહી શકાય, બરાબર? બાકી વધેલ તરબૂચનો ભાગ કેટલો? તો પહેલાં તરબૂચ આખું હતું એટલે એક જ હતું, એટલે એક જ લખાય. કોઈ પણ અપૂર્ણાંક હોય ને પહેલાં આખો હોય તો એક જ કહેવાય, બરાબર? અંશ છેદ સરખા થઈ જાય ને એટલે આપણે એક કહીએ છીએ એટલા માટે. અને હવે ટોટલ ખાધેલો તરબૂચ કેટલું છે આપણને? તો 11 છેદમાં 16, જે આપણે જોયું ને અહીંયા કે ટોટલ આટલું તો ખવાઈ ગયું છે, તો બાકી વધેલ કેટલું? તો આટલું આપણે આખામાંથી બાદ કરી દેવાના. હવે છેદ 16 છે એટલે આ લસા તો આપણે 16 જ લઈશું, એને પૂર્ણાંક જોડે ગુણીને લખવા પડે, કારણ કે પૂર્ણાંકના છેદમાં આપણે સોળે સોળ ખૂટે છે એવું કે માનીએ છીએ, એટલે 16 એકા 16 ઓછા 11. હવે 16માંથી 11 બાદ કરો તો કેટલા વધશે? 5 અને છેદમાં 16. તો આટલા ભાગનું તરબૂચ બાકી રહે છે, બરાબર? તો વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, અને જેને જરૂર હોય એને શેર પણ કરજો. Okay, good bye.